સમયમાં સત્તાવાર જાહેરાત પણ થશે. ત્યારે પ્રદેશના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ગઠબંધન પર પ્રતિક્રિયા આપી. આવા નિર્ણયો પક્ષના હાઈકમાન્ડ તરફથી નક્કી થાય છે. હાઈકમાન્ડ જે નિર્ણય કરશે તે અમને માન્ય રહેશે. અમે અમારો અભિપ્રાય હાઈકમાન્ડને જણાવી દીધો છે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી બે અને કોંગ્રેસ ચોવીસ પર લડશે પ્રકારે સૂત્રો તરફથી જાણકારી છે.
કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીએ સાથે લડવું, અલગ લડવું, ગઠબંધન કરવું, નહીં કરવું, આ વિષય એ અમારે કેન્દ્રીય નેતૃત્વનો છે. પક્ષ હોય કે પરિવાર હોય, સભ્ય પોતાનો અભિપ્રાય આપી શકે. આખરી નિર્ણય છે એ પરિવાર હોય તો પરિવારના વડીલ અને પક્ષ હોય તો પક્ષનું મોવડી મંડળ નક્કી કરતું હોય છે. શિસ્તબદ્ધ શખ્સ તરીકે જે કંઈ નિર્ણય એ મોવડી મંડળનો હશે એ બધાને સ્વીકાર્ય છે. અમે અભિપ્રાય આપ્યો છે, સ્ટ્રોંગ અભિપ્રાય આપ્યો છે. અમારા અભિપ્રાય મુજબ નિર્ણય થાય એવું ઈચ્છીએ, પરંતુ કદાચ અમારા અભિપ્રાયથી વિપરીત જઈને પણ મોવડી મંડળ રાષ્ટ્રીય હિતમાં પણ કોઈ નિર્ણય કરે તો એ નિર્ણયને પણ દિલો દિમાગથી આવકારીને એક પક્ષના સૈનિક તરીકે કામ કરીશું.
ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું. કોંગ્રેસ અને